ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ બારમાં જિયોગ્રાફી અથવા ભૂગોળ પૈકી ખૂબ જ અગત્યનો મુદ્દો એટલે કે વિભાજિત વર્તુળ આલેખ. આપણે જાણીએ છીએ કે તમે દરેક વર્ષનું જ્યારે પણ પેપર સોલ્યુશન કરતા હોય છે ત્યારે તમને જોવા મળે છે કે એક વિભાજિત વર્તુળ આલેખ છે, એક સ્તંભ આલેખ છે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાંથી કોઈ પણ દાખલાઓ છે એ પૂછાય છે જ. અને આ એક એવા રોકડા માર્ક છે કે જે તમારો સમય પણ બચાવે છે અને પ્લસ તમને માર્ક છે એ ફૂલ જ મળે છે. તો સૌથી પહેલા આપણે આજે એ જ મુદ્દાઓની વાત કરવાના છે. તો એમાં સૌથી અગત્યનો મુદ્દો કે દર વખતે જે આલેખ પૂછાય છે મોટાભાગે કયો હોય છે? વિભાજિત વર્તુળ આલેખ. તો સૌથી પહેલા આજે આપણે એ જોવાના છીએ. તો અહીંયા જુઓ, તમારી પાસે એક સરસ કોષ્ટક આપેલું છે. હવે આ કોષ્ટકમાંથી ઘણા મિત્રો પૂછતા હોય છે કે સાહેબ કોષ્ટકમાંથી સીધું જ અમે અહીંયા પ્રમાણ છે, ટકાવારી છે લખી નાખીએ ચાલે? તો જો લખી શકો છો, પરંતુ જે પ્રમાણે આપણે જોઈએ છીએ કે જે પ્રમાણે તમારી પાસે એક્ઝામિનર અથવા તો જે પણ પરીક્ષક છે એ માત્ર વર્તુળ જોતો નથી, એની જે ટકાવારી જોતો નથી, પરંતુ એની ગણતરી પણ જુએ છે. તો સૌથી પહેલા આપણે આની ગણતરી કઈ રીતને કરવાની છે જોવાની છે. એ પહેલા આપણે સમજી લઈએ કે વર્તુળ છે, તમે ધોરણ દસમાં કે પછી ગમે તે મેથ્સમાં ભણ્યું છે કે કોઈ પણ વર્તુળ છે એ કેટલા અંશમાં બનેલું હોય છે? તો ત્રણસો ને સાઠ અંશ. કે ત્રણસો ને સાઠ અંશના ખૂણાથી છે આ વર્તુળ બનેલું હોય છે. તો આપણી પાસે ખૂબ જ મહત્વની બાબતો એ હોય છે કે ભાઈ ચાલીસ ટકા છે તો ચાલીસ ટકામાં કેટલો વર્તુળનો વિસ્તાર આવે, બરાબર ને? તો આ જ વસ્તુ અથવા તો આ બાબત છે આ જાણવા માટે આપણે છે એની ગણતરી કરવી જરૂરી છે કે ત્રણસો ને સાઠ અંશનું વર્તુળ છે એમાંથી કેટલા ટકા ખેતીના ફાળે, કેટલા ઉદ્યોગના, સેવાના કે કેટલા અન્ય ક્ષેત્રના ફાળે આવશે. તો સૌથી પહેલા આપણે જોઈશું કે એની ગણતરી કઈ રીતના થાય છે. તમારે પણ આ રીતના છે દાખલો ગણવાનો રહેશે. સૌથી પહેલા આપણે લઈ લઈશું ખેતી. ખેતી કેટલી છે? તો પ્રમાણ છે ચાલીસ. તો સૌથી પહેલા આપણે જોવાના છે એના ટકા કેટલા છે, બરાબર છે? તો ટકા બરાબર અહીંયા આપણે લખવાનું છે જે ટકાવારી છે એ પ્રમાણે ચાલીસ ગુણ્યા સો નીચે સો, કારણ કે ટકાવારી હંમેશા શેમાં જ નીકળશે? સો થી. તો બરાબર ટકા તમને મળી ગયા કેટલા છે? ચાલીસ ટકા. ઓકે, હવે ચાલીસ ટકા મળ્યા પછી આપણે શોધવાના છે ખૂણા. કે ચાલીસ ટકા તો ખબર પડી ગઈ, પણ ખૂણા કેટલા આવે? તો સૌથી પહેલા ખૂણા જોઈ લે કે ખૂણાનું માપ છે એ શોધવા માટે શું કરવાનું છે આપણે?
તો સૌથી પહેલા લખવાના છે, આજે આપણી પાસે રકમ છે જ ચાલીસ ટકા છે, ચાલીસ ગુણ્યા અહીંયા તમે છે ખાસ કરીને ત્રણસો ને સાઠ છે એટલે એની જગ્યાએ આપણે લખીશું છત્રીસ. શા માટે? કારણ કે નીચે આપણે દસ પોઈન્ટ ઉતારવાના છીએ, બરાબર છે? કદાચ ત્રણસો સાઠ લખો તો પણ જવાબ મળી શકે, પરંતુ આપણે આ રીતના કરીશું તો બહુ ઈઝી આપણને થઈ રહેશે. સિમ્પલ હવે ગણતરી કરવાની છે. જો ગણતરી બધામાં આપણે એક સરખી કરવાની છે, એટલે ગણતરીમાં ક્યાંય અલગ અલગ કરીશ તો તમને ઘણો પ્રશ્ન થશે. સૌથી પહેલા શું કરવાનું છે? છત્રીસ આપણે રફ વર્કમાં કરવાનું છે, એટલે આ સાઈડ આપણે રફ વર્ક કરી નાખીએ થોડું, કે છત્રીસ ગુણ્યા ચાલીસ ગુણાકાર કરીએ તો સૌથી પહેલા આ ગણતરી કરીશું, જીરો ને જીરો ઉતારી દઈશું, ચાર છ ચોવીસ, ચોવીસ ના ચાર બે, ચાર ત્રણ બાર, બાર ને બે ચૌદ. પછી અમે જીરો જીરો સાથે ગણતરી કરીશું તો જીરો સાથે જે ગુણાશે બધા શું થઈ જશે? જીરો જીરો. સરવાળો કરીશું, કેટલા મળશે? ચાર ચાર એક. હવે જો યાદ રાખો, અહીંયા આપણી પાસે નીચે દસ છે, એટલે દસ માટે થઈને આપણે શું કરીશું? એક પોઈન્ટ કટ કરીશું, એટલે આપણને ખૂણા મળી જશે કેટલા? એકસો ચુમ્માલીસ અંશ. છે ને એકદમ ઈઝી કે તમારે છેલ્લો પોઈન્ટ આવે એને કટ કરવાનું, મોટા ભાગે છેલ્લો પોઈન્ટ એ ઝીરો જ હશે, જેના સિવાય કાંઈ હશે નહીં. ત્યારબાદ આપણે લઈએ ઉદ્યોગ. તો ઉદ્યોગમાં પણ પ્રમાણ કેટલું છે? વીસ. વીસ કરીશું, પછી જે પ્રમાણે ટકા છે, ટકા બરાબર વીસ ગુણ્યા સો, સો બરાબર આવશે વીસ ટકા. ટકા મળી ગયા. ખૂણાનું માપ જોઈએ, વીસ ગુણ્યા છત્રીસ ભાગ્યા દસ બરાબર. અમે જોઈએ, ફરીથી ગણતરી કરી લઈએ, છત્રીસ નીચે વીસ, જીરો આનો છ બે બાર, એક ત્રણ, ત્રણ ને બે છ ને એક સાત, જીરો ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો જ બરાબર આવશે સાતસો વીસ. હવે દસ છે એટલે એક પોઈન્ટ કટ થઈ જશે, એટલે કેટલા વધ્યા? બોતેર અંશ. છે ને એકદમ ઈઝી, કઈ અઘરું છે નહીં. જો આપણે વારંવાર પ્રેક્ટિસ કરીએ તો હું નથી માનતો કે તમારે વધુમાં વધુ ત્રણ મિનિટથી ચાર મિનિટ થાય, એનાથી વધારે સમય લેશે નહીં. ત્યારબાદ આપણે જોઈએ સેવા, તો સેવાના પર્સન્ટેજ આપણે જોઈએ તો ત્રીસ છે, એના ટકાવારી જોઈશું, ત્રીસ ગુણ્યા સો નીચે સો બરાબર આવશે ત્રીસ ટકા.
ટકા બાદ આપણે ખૂણાનું માપ જો શોધીશું તો ખૂણાનું માપ આવશે ત્રીસ ગુણ્યા છત્રીસ, નીચે દસ, રફર કરી નાખીએ છત્રીસ, જીરો ના જીરો, ત્રણ છ અઢાર, વધી એક, ત્રણ ત્રણ નવ ને એક દસ, જીરો નો જીરો, જ આ મૂકવું જરૂરી નથી, તેમ છતાં આપણે ગણતરી માટે તમને ખ્યાલ આવે. એકસો ને એંસી અહીંયા છે, દસ છે એટલે એક પોઈન્ટ કટ થઈ જશે, એટલે ખૂણાનું માપ કેટલો આવશે? એકસો આઠ અંશ, બરાબર છે. ત્યારબાદ જુઓ છેલ્લું છે અન્ય ક્ષેત્ર. તો અન્ય ક્ષેત્રમાં પણ આપણે જોઈએ કેટલા છે? દસ. તો સિમ્પલી ગણતરી છે. સૌથી પહેલા ટકા શોધીશું. ટકા બરાબર છે દસ, સો, સો બરાબર દસ ટકા. ખૂણાનું માપ શોધીશું, દસ ગુણ્યા છત્રીસ નીચે દસ, સિમ્પલી ગણતરી આવશે છત્રીસ, દસ, જીરો નો જીરો, છ એક છ, એક ત્રણ ત્રણ, ત્રણ ગુણા છ, જીરો ગુણા છ એટલે જીરો, જીરો ગુણ્યા ત્રણ એટલે ત્રણ, બરાબર છે. સોરી, જીરો ગુણા ત્રણ એટલે જીરો જ આવશે, જીરો છ ત્રણ બરાબર દસ છે એટલે એક પોઈન્ટ કટ થઈ જશે, એટલે કેટલા આવશે? કેટલા આવશે ખૂણા? છત્રીસ અંશ. તો તમારી પાસે બધો જ જવાબ મળી ગયો છે. સાવ ખાસ તો તમારે શું કરવાનું છે, આ જે પણ ખૂણાનું માપ મળ્યું છે ને એ બધાને તમારે પરીક્ષકની નજરમાં આવે એ રીતના શું કરવાનું છે ને ચોરસની અંદર છે દર્શાવવાનું છે, જેનાથી તમારી ગણતરી છે હાઇલાઇટ થાય અને સામેવાળા પરીક્ષકને પણ ખબર પડે. હવે આ દરેકે દરેક છે એનો કુલ સરવાળો કેટલો થવો જોઈએ? ત્રણસો ને સાઠ. તો જ આપણે કહી શકીએ કે આપણો જવાબ સાચો છે. હવે જો આટલી માહિતી મળી ગઈ, આગળ શું કરવાનું છે? તો એક વસ્તુ સિમ્પલ યાદ રાખવાનું છે. મારા ઘણા વિદ્યાર્થી મિત્રો છે હોશિયાર હોય છે, ઉત્સાહી હોય છે, એ પણ ભૂલ કરે છે. તો આપણે ગણતરી છે કે આપણે ઘડિયાળના બાર વાગે છે ત્યાંથી કરવાની છે, બરાબર છે. કે માની લો કે આ બાર વાગે છે તો બાર થી પછી આ બાજુ છે, મીન્સ કે ઘડિયાળના કાંટાની દિશામાં ગણતરી કરવાની છે. અને સૌથી પહેલા પર્સન્ટેજ મૂકવાના છે. જો આ ભૂલ નથી કરવાની, પર્સન્ટેજ મૂકવાના છે, ખૂણાનું માપ મૂકવાનું નથી. તો સૌથી પહેલા પર્સન્ટેજ જોઈએ તો સૌથી મોટી સંખ્યા ક્યારે આવશે? પહેલા. તો સૌથી મોટી સંખ્યા કઈ છે આપણે જોઈએ તો ખેતી છે. તો ખેતીના કેટલા ટકા છે?
આપણે જોઈએ કેટલા છે, ચાલીસ. તો સિમ્પલી તમારે અહીંયા ચાલીસ ટકા લખવાના છે, બરાબર છે. હવે પ્રશ્ન થાય સાહેબ પચાસ ટકા આટલા છે, આટલા ખબર પડી જાય, પણ ચાલીસ ટકા તો જુઓ એનો કોઈ એટલો બધો વધારે કોઈ ચુસ્ત રૂલ્સ નથી, એટલે તમે સિમ્પલી તમારી સામાન્ય બુદ્ધિ ચલાવીને પણ છે લખી શકો છો કે કદાચ આટલું આવે. આ થયા ચાલીસ ટકા. પછી આવશે કયા આવશે ત્રીસ ટકા. જો તમને મેં કીધું સંખ્યામાં પણ યાદ રાખવાનું છે, મોટી પછી નાની, નાની એમ સંખ્યા છે એ ઉતરતા ક્રમમાં કરવાની છે. પછી આવશે ત્રીસ ટકા. તો આનાથી થોડું આપણે ઓછું કરીશું એટલે કેટલા આવશે, એટલે કેટલા આવશે ત્રીસ ટકા. પછી એનાથી નીચે એટલે કે વીસ ટકા. તો અહીંયા સિમ્પલી કેટલા લખીશું, વીસ ટકા, છેલ્લે દસ ટકા. હવે આટલું કરીને પણ આ દાખલો સંપૂર્ણ રીતે પૂર્ણ થયો નથી. તો તમારે શું કરવાનું છે, આ દરેક ક્ષેત્રે ચાલીસ ટકા શેના છે એ લખવા પડશે. તો તમે આના ઉપર બીજું વર્તુળ પણ બનાવી શકો છો અને બીજું વર્તુળ ના બનાવવું હોય તો એક સિમ્પલ ટ્રીક છે તમારી પાસે કે સેવા, પછી સોરી સૌથી પહેલા આવશે ખેતી, પછી જોઈએ સેવા, પછી છે આપણે ઉદ્યોગ અને પછી છે અન્ય. જો તમારે વર્તુળ છે એની અંદર વર્તુળ બીજું દર્શાવવું પડશે તો સિમ્પલી છે તમે આવી રીતના દર્શાવી શકો છો કે વર્તુળની અંદર બીજું વર્તુળ દર્શાવી અને પછી શું કરવાનું છે કે દરેકે દરેક વિસ્તાર છે ચાલીસ, ત્રીસ કે દસ કે વીસ, તો એને અલગ અલગ ભાત આપવાની છે. માની લો કે તમે આના માટે છે આવી રીતના ચોરસ ટાઈપ કંઈક ડિઝાઇન કરો છો. યાદ રાખવાનું છે કે આ ડિઝાઇન માત્ર છે અંદર કરવાની છે, અહીંયા ખેતીમાં જવું જોઈએ નહીં. અહીંયા છે ટપકા કરો છો સિમ્પલી, એ પણ ચાલશે. અહીંયા છે સરવાળાની નિશાની કરો છો, એ પણ ચાલશે. અહીંયા આપણે જોઈએ કે સીધું જ છે આવી રીતના કોઈ નિશાની કરી નાખો છો પણ ચાલશે. પણ યાદ રાખવાનું છે કે તમારે છે એક સરખી નિશાની બેમાં હોવી જોઈએ નહીં. તેમજ આ જે ભાત પાડો છો એટલે ડિઝાઇન પાડો છો એ પણ એક ડિઝાઇન બીજામાં અંદર જવા દેવાની નથી. તો સિમ્પલી છે તમારે આ જ ગણતરી કરવાની છે. અને તેમ છતાં કોઈ પ્રશ્ન હોય તો તમે અવશ્ય પૂછી શકો છો કે આમાં આ કઈ રીતના થયું અથવા તો ગણતરીમાં ક્યાંક તમને ભૂલ પડતી હોય.
ત્યારબાદ આપણે અગત્યનો મુદ્દો બીજો એટલે કે સ્તંભ આલેખ. બહુ ઈઝી છે પણ દર વખતે મેં તમને કીધું એમ કાં સ્તંભ આલેખ પૂછાય છે અથવા તો વિભાજિત વર્તુળ આલેખ પૂછાય છે. આપણે સ્તંભ આલેખ જોઈ લઈએ, બહુ ઈઝી છે અને દસક મિનિટમાં તમે ગણતરી કરો તો તમે ગણી શકો છો. સ્તંભ આલેખ માટે પણ તમને આવી રીતના છે ચાર્ટ આપેલો હશે, કોષ્ટક આપેલો હશે. ઉદાહરણ તરીકે અમદાવાદ શહેરનું જૂન માસનું તાપમાન, બરાબર છે. અહીંયા આપેલું હશે કે માસના દિવસ અથવા તો કઈ તારીખ છે. પછી અહીંયા આપ્યો હશે પ્રમાણ, પ્રમાણ શેમાં હશે આપણે જોઈએ ડિગ્રીમાં અથવા તો સેલ્સિયસમાં, બરાબર છે. પછી સિમ્પલી તમને કોષ્ટક આપી દેશે આ રીતે અલગ અલગ દિવસ કે તારીખ પાંચ, તારીખ દસ, તારીખ પંદર, તારીખ વીસ, તારીખ ત્રીસ. પછી અલગ અલગ પ્રમાણ આપશે. માની લો કે પાંચ તારીખે કેટલું તાપમાન હતું તો કે ત્રીસ સેલ્સિયસ, દસ તારીખે ચોત્રીસ સેલ્સિયસ સરેરાશ, પછી ઓગણચાલીસ સેલ્સિયસ, ચાલીસ સેલ્સિયસ અને પછી બેતાલીસ સેલ્સિયસ. આવી રીતના કોઈ પણ માહિતી તમારી પાસે હોય તો તમારે સિમ્પલી શું કરવાનું છે, કંઈ વધારે ગભરાવાની જરૂર નથી. એક વસ્તુ યાદ રાખવાનું છે, એક તો ધરી, તેમ છતાં આમાં પણ આપણે ઘણી છૂટ આપેલી છે. આવી રીતના દોરેલું હોય તો આ કઈ ધરી છે? વાય ધરી છે. આ કઈ ધરી છે? એક્સ ધરી છે. અને છે એનો ઝીરો અથવા તો શરૂઆત થાય છે બંનેનો મધ્ય પોઈન્ટ. હવે તમારે યાદ રાખવાનું છે કે વાય ધરી ઉપર એટલે કે ઊભી ધરી ઉપર શું આવે, તો હંમેશા ઊભી ધરી ઉપર શું આવે તમારે લખવું પડશે. ઊભી ધરી ઉપર આવે આંકડા, યાદ રાખવાનું છે. ઊભી ધરી ઉપર છે એ હંમેશા ચલ આવે, બરાબર છે. તો એ શું લખવાનું છે અહીંયા તમારે કે પ્રમાણ શેનું છે, તાપમાનનું પ્રમાણ સેલ્સિયસમાં, બરાબર છે. પછી સિમ્પલ યાદ રાખવાનું, સૌથી નાનો અને સૌથી મોટો આંકડો છે આવી જવો જોઈએ. તો સૌથી નાની સંખ્યા કઈ છે? ત્રીસ. સૌથી મોટી સંખ્યા છે બેતાલીસ. તો તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આપણે બંને સંખ્યા આવી જવી જોઈએ. તો સૌથી પહેલા આપણે શરૂ કરીશું, પચીસ થી પણ કરી શકો છો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ અને પિસ્તાલીસ. પછી નીચે આવશે માસનો દિવસ અથવા માસની તારીખ. માસની તારીખ આપણે જોઈએ તો બધી સેમ જ લખવાની છે, જે લખી છે કે પાંચ, પછી દસ, પછી પંદર, પછી વીસ, છેલ્લે ત્રીસ. આટલું લખી નાખ્યું. પછી શું કરવાનું છે? સૌથી પહેલા પાંચ તારીખે કેટલું તાપમાન છે? ત્રીસ. તો અહીંયા સિમ્પલી તમારે આ રીતના કરી લખી નાખવાનું છે ત્રીસ સેલ્સિયસ. સૌથી પહેલા આ જોઈ લો. પછી દસ તારીખે કેટલું છે? ચોત્રીસ સેલ્સિયસ, એટલે પાંત્રીસ થી થોડા નીચે અહીંયા આપીશું ચોત્રીસ સેલ્સિયસ. પછી પંદર તારીખે છે ઓગણચાલીસ સેલ્સિયસ, એટલે એટલે આવશે આપણે ઓગણચાલીસ સેલ્સિયસ. પછી વીસ તારીખે ચાલીસ સેલ્સિયસ, ચાલીસ સેલ્સિયસ અને ત્રીસ તારીખે છે બેતાલીસ સેલ્સિયસ, એટલે આવશે અહીંયા બેતાલીસ સેલ્સિયસ. હવે સિમ્પલી આટલું થઈ ગયું. પછી તમારો ઓલમોસ્ટ દાખલો છે, આલેખ છે તૈયાર છે કે જે તમારી નીચેનો એક્સ અને વાય ધરી છે એ સાથે એને જોડી દેવાનો છે. લો, પાંચ મિનિટ પણ નથી થતી અને આપણો આલેખ તૈયાર થઈ જાય છે. પછી તમારે આમાં કોઈ ડિઝાઇન દોરવી હોય કે પછી પણ યાદ રાખવાનું છે, ડિઝાઇન અલગ અલગ કરવાની નથી. ડિઝાઇન કરો છો તો પણ એક સરખી કરવાની છે અને નથી કરતા તો પણ ચાલશે. વિભાજિત વર્તુળ આલેખ પૂછાય તો કરી શકો છો, પણ મોટા ભાગે પૂછાવાની શક્યતા કેવી છે? ઓછી છે. હવે આટલું લખ્યા પછી આ બાબત છે તમારે લખી નાખવાની છે કે અમદાવાદ શહેરનું જૂન માસના તાપમાનની સ્થિતિ, અને આ આલેખ તમારે સંપૂર્ણ રીતે તૈયાર છે એમ કહી શકાય. તો નેક્સ્ટ ટાઈમ છે આપણે અલગ અલગ અગત્યના દાખલાઓ કે મધ્યક, મધ્યસ્થ, બહુલક અને બીજા પણ આલેખ છે આપણે જોઈશું. આજ સુધી આટલું રાખીએ. આભાર, ફરી મળીશું. Thank you.